જૂનાગઢના ચોકી ગામે ખાનગી ટ્રાવેલ્સની બસે બે બહેનોને અડફેટે લીધી. બસની રાહ જોઈને બસ સ્ટોપ ઉપર ઊભી હતી આ બે બહેનો, જેનુંમાંથી એકનું મોત થઈ ગયું છે. 28 વર્ષીય ભૂમિકા વગેરા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં દાખલ કરાઈ. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતી આશાસ્પદ 23 વર્ષીય વિદ્યાર્થીની તૃપ્તિનું મોત થઈ ગયું છે. ગાયત્રી અને મહાસાગર ટ્રાવેલ્સની બસે અકસ્માત કર્યો હોવાનો ગામ લોકોનો આરોપ છે. વારંવાર બનતી અકસ્માતની ઘટનાને પગલે ચોકી ગામ પાસે પોલીસ બેરિકેડ ગોઠવવા હવે ગામ લોકો માંગ કરી રહ્યા છે.
બનાવ ચોકી બસ સ્ટેન્ડ ઉપર અનેક બનાવ બને, અનેક રજૂઆતો કરી છે, વારંવાર બનાવ બને છે, અનેક રજૂઆતો કરી છે કે ભાઈ અહીંયા બનાવ માટે સરકાર કે કોઈ પણ અમને અહીંયા અથવા તો સ્પીડ બ્રેકર આપે અને અથવા તો બ્રિજ, જે બ્રિજ મંજૂર થયો છે હાલમાં અમારે, પણ એ બ્રિજને સમય આવતા બહુ ઝાઝો સમય લાગશે. તો મારી એવી એક તાલુકા પંચાયતના સદસ્ય તરીકે રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આ બનાવ બન્યા પછી અમારે હવે પછીનો કોઈ બનાવ ન બને, જેથી અમારે જે વડાલમાં જે પોલીસે બેરેક જે એના રાખ્યા છે સ્ટોપ વાહનના સ્પીડ ઘટાડવા માટેના, એવા ચોકીની બસ સ્ટેન્ડ ઉપર પણ આ બેરેકો રાખવામાં આવે એવી મારી સર્વે સરકારને માંગણી છે.
આ બે મારી બહેનો કાકાની દીકરીઓ છે. એ બે બહેનો, એક મોટી બેન છે એ નાની બેન સ્કૂલે જતી હતી, એને મૂકવા આવેલી હતી. એમાં તે ત્યાં બસ સ્ટેન્ડે ઊભેલી હતી. એમાંથી એક ગાયત્રી બસ ટ્રાવેલ્સ અને મહાસાગર ટ્રાવેલ્સ પૂરપાટ ઝડપેથી આવતી અને એમણે બંનેને અડફેટે લઈ લીધી. એમાં જે તૃપ્તિબેન છે એમનું મૃત્યુ થયેલ છે અને મોટી બેન છે ભૂમિકા, એને ગંભીર ઈજા થયેલ છે.